સમાચારમાં આગળ વધીને વાત કરવામાં આવે તો Rajkot અગ્નિકાંડને લઈને અપડેટ સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે Rajkot અગ્નિકાંડમાં જે અનેક લોકો મોતનો કોળિયો બન્યા હતા તે બાબતે મહત્વના અપડેટ સામે આવ્યા છે. હાઈકોર્ટના આદેશ બાદ ત્રણ મહાનગરપાલિકાના અધિકારીઓએ એફિડેવિટ ફાઇલ કર્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. અમદાવાદ, વડોદરા અને Rajkotના વર્તમાન અને પૂર્વ મહાનગરપાલિકાના કમિશનરોએ ખુલાસો કર્યો છે અને ત્રણ મહાનગરપાલિકાના અધિકારીઓએ કુલ એક હજાર પાંચસો એંસી પેજનું એફિડેવિટ ફાઇલ કર્યો હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. જીએચએના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદીનું આ નિવેદન સામે આવ્યું છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે સુનાવણી બાદ અનેક નવી બાબતો સામે આવે છે અને તેને ધ્યાનમાં રહીને એફિડેવિટ પણ ફાઇલ કરવામાં આવ્યું છે. ફેક એફઆઈઆર પણ સામે આવી છે અને ઘટના સ્થળે પણ એક એવિડન્સ રહેવા દીધા નથી. સુનાવણી બાદ મેં એફઆઈઆર પર પણ સવાલ ઉઠાવ્યા હતા તેવું બ્રિજેશ ત્રિવેદીએ જણાવ્યું હતું. તો મહત્વનું છે કે હવે વાત મળી રહી છે કે નવી અને મજબૂત એફઆઈઆર બની રહી છે તે મુદ્દે માહિતી પણ સામે આવી છે. આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે ફોન લાઈન ઉપર જોડાયા છે સંવાદદાતા ધવલ. ધવલ, જે રીતની માહિતી સામે આવી રહી છે કે ત્રણ મહાનગરપાલિકાના કમિશનરો દ્વારા એફિડેવિટ ફાઇલ કરવામાં આવી છે, Rajkotની જે અગ્નિકાંડની ઘટના બની ત્યારબાદ શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે Rajkotની અગ્નિકાંડ મામલે સુઓ મોટો અરજી છે તે દાખલ કરવામાં આવી હતી, તેને જ લઈને હાઈકોર્ટના આદેશ બાદ જે Rajkot સહિતના જે મહાનગરપાલિકા છે તે તમામ તમામ મહાનગરપાલિકાના કમિશનર અને ફાયર ઓફિસરને એફિડેવિટ ફાઇલ કરવા ગુજરાત હાઈકોર્ટે કહ્યું હતું. તેને જ લઈને આજ રોજ જે પ્રમાણે જે માહિતી મળી રહી છે તે પ્રમાણે અમદાવાદ, વડોદરા અને Rajkotના જે વર્તમાન મ્યુનિસિપલ કમિશનર છે અને તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર છે તેમના દ્વારા એફિડેવિટ ફાઇલ કરવામાં આવ્યું છે. તો સાથે જ અમદાવાદ, Rajkot અને વડોદરાના જે ચીફ ફાયર ઓફિસર છે તેમના દ્વારા પણ ગુજરાત હાઈકોર્ટમાં છે તે એફિડેવિટ ફાઇલ કરવામાં આવ્યું છે. ત્રણ ખાલી મહાનગરપાલિકાના અધિકારી અને જે ફાયર ઓફિસર છે તેમનું જે પંદરસો ને એસી પત્તાનું જે એફિડેવિટ છે તે ફાઇલ કરવામાં આવ્યું છે. એટલે કે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના જે પ્રમુખ છે બ્રિજેશ ત્રિવેદી, તેમણે પણ કહ્યું છે કે જે છ તારીખના રોજ સુનાવણી હાથ ધરાશે તેની અંદર ઘણી બધી નવી બાબતો છે તે સામે આવે તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. તો જે એફઆઈઆર નોંધવામાં આવી હતી તે એફઆઈઆર ની અંદર પણ ઘણી વિસંગતતા જોવા મળતી હતી. તે એફઆઈઆર ની અંદર ફક્ત એક એએસઆઈ કક્ષાના અધિકારીને ફરિયાદી બનાવવામાં આવ્યો, તેની અંદર પણ તપાસ ખૂબ જ જરૂરી હતી, તેની પણ જે ચર્ચા છે તે સુનાવણીમાં કરવામાં આવશે. તો ત્યારબાદ જે વાત કરવામાં આવે તો જે પ્રમાણે જે કોઈ પણ પ્રકારના જે પુરાવા છે તે પુરાવા જે ઘટના સ્થળ છે ત્યાં નથી રહેવા દેવામાં આવ્યા તે બાબતની પણ ચર્ચા કરવામાં આવશે. એટલે કે જે આગામી છ જૂનના રોજ જે સુનાવણી ગુજરાત હાઈકોર્ટમાં હાથ ધરવામાં આવશે.
તેના ઉપર સૌ કોઈની નજર રહેશે કે Rajkot અગ્નિકાંડની અંદર કયા કયા અધિકારોની સંડોવણી થાય છે, કયા કયા અધિકારીઓ પર પગલાં લેવા છે તેની પણ માહિતી તેમાં મળી શકે તેવી વાત જાણવા મળી રહી છે. જે એફિડેવિટ હજી સુધી આવ્યું છે તેનો અભ્યાસ ચાલી રહ્યો છે. એફિડેવિટમાં કઈ બાબતો જણાવવામાં આવી છે તે બાબતની પણ થોડીક વારમાં માહિતી મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જી.
જી ધવલ, આભાર સમગ્ર માહિતી બદલ.